સખત તાવથી બેચેન થઈને એ ધર્મશાળામાં પડ્યા હતા, ત્યારે રાત્રે એમને એક અદ્ભુત અનુભવ થયો. એ અનુભવ વિશે શારદા દેવીએ આગળ ઉપર કહેલું, તાવથી હું તો બેભાન થઈને પડી હતી, ત્યારે રાત્રે મેં એક અત્યંત સુંદર અને શ્યામલ મુખમુદ્રાવાળી સ્ત્રીને મારી પાસે બેઠેલી જોઈ. એણે પોતાના શીતળ અને કોમળ હાથ મારા ઉપર ફેરવ્યા અને મારો તાવનો દાહ બધો શમી ગયો. નવાઈથી મેં તેને પૂછ્યું, તમે ક્યાંથી આવો છો? એણે જવાબ આપ્યો, દક્ષિણેશ્વરથી. નવાઈ પામી મેં પૂછ્યું, હે, દક્ષિણેશ્વરથી? હું ત્યાં જવાને તલસી રહી છું. મારે એમના દર્શન કરવા છે, એમની સેવા કરવી છે, પરંતુ આ મુવો તાવ આવ્યો અને હું અહીં રસ્તામાં જ પટકાઈ પડી. સ્ત્રીએ જવાબ વાળ્યો, કેમ વારું, તમને ઠીક થઈ જશે અને દક્ષિણેશ્વર તમે જરૂર જશો અને એમને મળશો. તમારે માટે તો મેં એમને ત્યાં અટકાવી રાખ્યા છે. મેં કહ્યું, એમ કે? ત્યારે તમે તો ખૂબ દયાળુ છો, તમે કોણ છો? એણે કહ્યું, હું તમારી બહેન થાવ. મેં કહ્યું, એમ? એટલા માટે તમે અહીં આવ્યા છો ને? એ પછી તરત જ મને ઊંઘ આવી ગઈ. બીજે દિવસે સવારે તાવ ઉતરી ગયો. પિતા રામચંદ્રએ પુત્રીને સાથે લઈને મુસાફરી આગળ ચલાવી. સને અઢારસો બોતેરના માર્ચ માસમાં તેઓ દક્ષિણેશ્વરમાં આવી પહોંચ્યા.